કે જવા દો મહારાજ કહે છે કશું જીવનમાં બરકત જ નહીં, તે બીજો જન્મ લઈશ તો એમાંય બરકત આવશે એની શી ખાતરી? એટલે સવા જીવન પણ આપણું હવાદ વાળું હોવું જોઈએ. તો હવાદ વાળું જીવન જો લાવવું હોય તો, હવાદ વાળું સ્વાદ વાળું જીવન જો જીવવું હોય તો અહીં સંતોનું કહેવું એમ છે, ધોરીએ બાથોડીઓ ના મારશો, મારવાલા વાડે કુવે ચોના કાતરા, ભૂલે ચૂકે એમાં હાથ ના નાખીએ. અને જો કુવેત લાગી, લગભગ એસી ટકા કુવેત લાગી જ છે, વલુર વલુર જ કરે છે, કરક નહીં કરતા. એ આ કુવેચો એ ઓમ જઈ આવું ઓમ જઈ આવું, પણ પેલ પછી આ ઓમની વલુરું પડે. મહીસાગરનું નારિયેળ પત્યું કે નહીં, પછી મહાકાળીનું નારિયેળ ચાલુ થાય. આ બધી વલુર જ છે ભાઈ, આ કુવેચો છે. ભૂલે ચૂકે હું આમાં હાથ ના નાખીએ ને આ કુવેત જો લાગીને ધ્યાન લાગી હે ને પૂછો, જંપવાનો જ નહીં છે કે નહીં? આ વાતો આવી છે વિઠ્ઠલ મહારાજ. મારવાલા કારી ભમરિયાની મોખીઓ, ભૂલે ચોકે કોકરી ચારો ના કરીએ. અને જો કોકરી ચારો કર્યો તો ચોટી ચોટી છે તેટલો કોકરી ચારા કર્યા એટલે હવે હાથ હંધા હે ને તેર તૂટે, હોજે ઓલી તેર ઓના માગે છે. એટલે સંતોએ કહેવા માટે મનુષ્યના માટે બધા શબ્દો વાપર્યા છે, પણ આ ગાવામ જેણે જેણે ખપાઈ નાખ્યું, જેણે ગાવામ રહ્યા, એમના જીવનમાં ક્યારે બરકત આવી નથી. એના માટે સંતોના ઈશારા બહુ સરસ મૂક્યા છે. હે મારા વાલા, જાત વિના ભાત નહીં પડે, મારા વાલા
જાત વિના ભાત નહીં
પડે, મારા વાલા જાત વિના ભાત નહીં પડે,
મારા વાલા જાત વિના ભાત નહીં
પડે, મારા વાલા કરો ને કોટી ઉપાય, મારા વાલા જાત વિના ભાત નહીં પડે,
મારા વાલા કરો ને કોટી ઉપાય, મારા જાત વિના વાત નહીં પડે.
મારવાલા સોના પિંજરમાં કાગડો.
મારવાલા સોના પિંજરમાં કાગડો.
મારવાલા સોના પિંજરમાં કાગડો.
મારવાલા સોના પિંજરમાં કાગડો.
મારવાલા વિષ્ટામાં બોરે એની ચોચ, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા વિષ્ટામાં બોરે ચોટ, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા વિષ્ટામાં બોરે એની ચોચ, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા વિષ્ટામાં બોરે ચોટ, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા કરો ને કોટી ઉપાય, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા કરો ને કોટી ઉપાય, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા ગધેડાને સિંહનું ચોમડું.
મારવાલા ગધેડાને સિંહનું ચોમડું.
મારવાલા ગધેડાને સિંહનું ચોમડું.
મારવાલા ગધેડાને સિંહનું ચોમડું.
મારવાલા બોલી બપોર ખાઈ જાય, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા બોલીમાં પર થઈ જાય, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા કરો ને કોટી ઉપાય, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા કરો ને કોટી ઉપાય, મારવાલા જાત વિના વાત નહીં પડે.
મારવાલા સોના પિંજરમાં કાગડો, હોનાનું પોંજરું હોય એની મય કાગડાને પૂરો. વિઠ્ઠલ મહારાજ. પણ આ કાગડો વિષ્ટાની મય ચોંચ બોર.
મળે.
ધ્યાન રાખજો, તમારી ચોંચ ચોંચ જાય છે.
હે, તમારી ચો ચો બોરો છો એના ઉપર ખાસ આધાર રાખે. મારવાલા ગધેડાને સિંહનું ચોમડું, એ એ ગધેડો સિંહના જેવી ગરજના કરવા જાય મેર આવે? આવે કઈ? એની ગર્જના એટલે એની બોલી ઉપરથી પરખાઈ જાય. હા, સંત બોલે, સંત બોલે વિઠ્ઠલ મહારાજ, અને બીજા બોલે એમ ફેર છે. હે, ખરું કે નહીં? જેના લક્ષણ હારા ના હોય એને પેલા આમ ધબ્બો મારીને કહી દે જા તારું ભલું થઈ જશે, ચમનું થઈ જાય. પેલા પથ્થર તો તારા લક્ષણ હારા હોવા જોઈએ કે ના હોવા જોઈએ? ધ્યાન રાખજો, એક જણો પંખીને દોણા નાખતો હતો, એક જણો પંખીઓને દોણા નાખતો હતો અને બીજો એ પંખીઓને કોંકરીઓ મારતો હતો. એ કોંકરીઓ મારે અને પેલો બીજો જે હતો ને એ દોણા નાખતો હતો. આવું આમાં હારો કયો તમારા મતે? દોણા નાખતો તો એ હારો કે કોંકરીઓ મારતો તો એ હારો?
કોકરી મારે એ
એટલે અહીં બે વાતો થઈ, જવાબ થોડોક મુશ્કેલ વાળો છે. જે દોણા નાખતો તો ને એનામાં મળ હતો, એ દોણા કેમ નાખતો તો? એ પંખીઓને પકડવા હતું.
પકડવા માટે
અને પેલો કોંકરીઓ કેમ મારતો તો કે આવો ઉડી જાય તો પેલાની જારમાં ફસાય નહીં, પેલાની જારમાં ફસાય નહીં, એટલા હતું પેલો કોંકરીઓ મારતો હતો, પેલો દોણા નાખતો. એ દોણા એટલા હતું નાખતો તો બધાને ભેગો કરીને જારમાં ફસાઈ દઉં. રાવજી મહારાજ. એટલે આ આ જોઈને ઘણી વખત નક્કી ના થાય કે આ કોંકરીઓ મારવા વાળો ખોટો છે,
ખરું.
એ જોવા એ નક્કી ના થાય. એ તો જયારે ફસાવ ના ઉડો ને તાર ખબર પડે કે મારો પેલો કોકરી મારતો તો તે જો ઉડી ગયા હોત તો આ ફસાવાના દાડા ના આયા હોત. એ સંતો કોકરીઓ મારે છે અને પેલા જારમાં ફસાવાનું કામ કરે છે.
આના કોકરીઓ મારા હે પેલા સંતો કોકરીઓ મારા હે, પણ પેલાને ખોટું લાગે. અને એટલે જ એમણે સંતો નાત બાર મૂક્યા અને કંઈક દગા કર્યા અને કંઈક ઈધર કર્યા અને તીધર, અને પેલા ફસાયા તાર ખબર પડી કે હારા સંતો કહેતા હતા એ સાચું કહેતા હતા, પણ એ તેદાર કોખરી જેવું લાગ્યું. અને સંતમાં પુરુષો કોશિશ કરે છે આવું એવું બધું અંધશ્રદ્ધામાં, ખોટી ખોટી માન્યતાઓમાં, જૂઠા સંગમાં, ખોટા વ્યસનમાં, ખોટી બાબતોમાં ફસાઈ ના જાય એટલા હાતું એ મહેનત કરે છે. તારી એ કડવા લાગ્યા છે. કેવા લાગ્યા છે? કડવા લાગ્યા છે. હે તમે જુઓ ને કેવું છે જગત, મરેલા ને ફૂલડા ચડે છે.
જુઓ ને કેવું છે જગત, મરેલા ને ફૂલડા ચડે છે.
ભલે જીવતો હોય ભગત, એના ઉપર પથ્થર વેરે છે.
જીવતો હોય ભગત, એના ઉપર પથ્થર વેરે.
ભલે જીવતો હોય ભગત, જીવતો હોય ભગત, એના ઉપર પથ્થર વેરે છે.
જીવતો હોય ભગત, એના ઉપર પથ્થર વેરે છે.
જય જય ગુરુદેવ. આહા મરેલા બાપના ફોટા મઢાવે,
મરેલા બાપના ફોટા મઢાવે,
ફૂલહાર બનાવીને એને પહેરાવે,
ફૂલહાર બનાવીને એને પહેરાવે.
જીવતા બાપને મારેલા રે, મરેલા ને ફૂલડા ચડે છે.
જીવતા બાપને મારેલા, મરેલા ને ફૂલડા ચડે છે.
જુઓ ને કેવું છે જગત, મરેલા ને ફૂલડા ચડે
તમે જુઓ ને કેવું છે જગત, મરેલાને ફૂલડા ચડે છે.
નાગ પોચમના નાગ પૂજે છે,
નાગ પાંચમના નાગ પૂજે છે.
પીત ઉપર લીટા પાડીને નામે છે,
પીત ઉપર લીટા પાડીને નામે છે.
જીવતા નાગની કરે મરેલા ને ફૂલડા ચડે છે.
જીવતા નાગની કરે મરેલાને ફૂલડા ચડે છે.
જુઓ ને કેવું છે જગત, મરેલા ને ફૂલડા ચડે છે.
જુઓ ને કેવું છે જગત, મરેલાને ફૂલડા ચડે છે.
જીવતો હોય ભગત એના ઉપર પથ્થર વેરે
છે. જીવતો હોય ભગત એના ઉપર પથ્થર વેરે છે.
ભગવાન સૈયો ભક્ત કહેવાયો,
ભગવાન સૈયો ભક્ત કહેવાયો.
ભગવાન સૈયો ભક્ત કહેવાયો,
ભગવાન સૈયો ભક્ત કહેવાયો.
જીવતા સુધી હલકો બનાયો,
જીવતા સુધી હલકો બનાયો.
દુખડા પડ્યા છે અપાર, મરેલા ને ફૂલડા ચડે છે.
મરેલાની પૂજાય તો લીટા ગણાય છે. મરેલાની પૂજાય તો લીટા ગણાય છે. દેખા દેખી કરે એને વાંદરા કહેવાય છે. દેખા દેખી કરે એને વાંદરા કહેવાય છે. લાડીલાલ જીવતા પૂજે ભગત, મરેલાને ફૂલડો ચડે છે. લાડીલાલ જીવતા પૂજે ભગત, મરેલાને ફૂલડો ચડે. તમે જુઓ ને કેવું છે જગત, મરેલાને ફૂલડો ચડે. તમે જુઓ ને કેવું છે જગત, મરેલાને ફૂલડા ચડે છે. આ પડવી તું મળી રે, તું તો કદી ન બેઠી થઈ.
મળી રે, તું તો કદી ન બેઠી થઈ.
બેઠા દાતની રે, બાબા દેવતની રે, તું તો પડવી પડવી રહી.
ઠાકોર
નયતી રે, ગોમતીમાં નયતી રે, તું તો ગયે બેઠી થઈ.
નયતી રે, ગોમતીમાં નયતી રે, તું તો બેઠી થઈ.
રહેવા દે, રહેવા દે.
કાશી ગયતી રે, ગંગા ગયતી રે, તું તો તોરે બેઠી થઈ. કાશી ગયતી રે, ગંગા ગયતી રે, તું તો તોરે બેઠી થઈ. આણંદ ગયતી રે, વકીલ બાપુ તો રે, તું તો તરત મેથી થઈ. આણંદ ગયતી રે, વકીલ બાપુ રે, તું તો તરત મેથી થઈ. ગોડવી ઉમરી તરત મેથી થઈ. ગરવી ઉમરી રે, તું તો તરત મેથી થઈ. દર્શન દેવા ગુરુજી, દર્શન દેવા રે દર્શન દેવા ગુરુજી, દર્શન દેવા અમર પિયાલા પાયા ગુરુજી, અમર પિયાલા પાયા રે અમર પિયાલા પાયા ગુરુજી, અમર પિયાલા પાયા રે. મુક્તિના માર્ગ લાયા ગુરુજી, મુક્તિના માર્ગ લાયા રે, મુક્તિના માર્ગ લાયા.